રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના કન્સલ્ટન્ટે એસઆઈટીની સમક્ષ મોટો ધડાકો કર્યો છે. ફાયર એનઓસીની અરજી વખતે ફાયર સેફ્ટીના સાધનોનું લિસ્ટ આપ્યું હતું. ગેમ ઝોનના માલિકોએ આ સાધનો તો બહુ મોંઘા પડે કહીને ન વસાવ્યા. સંચાલકોએ પૈસા વધુ ખર્ચવાનું ટાળીને ફાયર સેફ્ટીના સાધનો ન લીધા. આગકાંડની બેદરકારી એસઆઈટી તપાસમાં ઓન પેપર સાબિત થઈ છે. તો આપ જુઓ, ચોંકાવનારો જે ખુલાસો અહીંયા સામે આવ્યો છે, જે એનઓસીની અરજી વખતે ફાયર સેફ્ટીના સાધનોનું જે લિસ્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ આ સાધનો છે એ બહુ જ મોંઘા છે કહીને તેને વસાવ્યા નહોતા. તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં તપાસનો ધમધમાટ છે. રાજકોટના છ કોર્પોરેટર અને નેતાઓની થઈ શકે છે પૂછપરછ. ગમે ત્યારે આ નેતાઓના નામ એસઆઈટીમાં ખુલવાની સંભાવનાઓ છે. ટાઉન પ્લાનિંગ અધિકારી સાથે સાંઠગાંઠ ધરાવનારની પણ થઈ શકે છે પૂછપરછ. પૂર્વ મેયર પ્રદીપ ડવની પૂછપરછ થઈ શકે છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પુષ્કર પટેલની પણ થઈ શકે છે પૂછપરછ. વોર્ડ નંબર દસના કોર્પોરેટર અને કયા નેતાઓએ ભલામણ કરી છે તે તમામની પણ થઈ શકે છે પૂછપરછ. ટીપીઓ સાગઠિયા સાથે અનેક જગ્યાએ નેતાઓ સંકળાયેલા હોવાની તેની પણ પૂછપરછ થઈ શકે છે. તો રાજકોટના આગકાંડ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. ફાયર એનઓસી માટે મહાનગરપાલિકાનું કડક વલણ. મહાનગરપાલિકાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ મેદાનમાં છે. વેપારીઓને એનઓસી માટે ખોટી રીતે હેરાન ન કરતા માટે રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકાની કામગીરીમાં ચેમ્બર વિક્ષેપ ઊભો કરતી હોવાની પણ વાત છે. તો સીધા જ જઈશું, ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, આગકાંડને લઈને એક મોટો ધડાકો થયો છે કે જે સાધનો ફાયર સેફ્ટીને લઈને વસાવવાના હતા એ સાધનો બહુ મોંઘા છે એવું કહીને તે લોકોએ વસાવ્યા નતા અને આજે પરિણામ આપણી સામે છે. સત્યાવીસ જિંદગીઓ હોમાઈ ગઈ છે, પરિવારો છે વેરવિખેર થઈ ગયા છે. તો બીજી તરફ હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને કેટલાક નેતાઓના નામ આ લિસ્ટમાં આવી શકે છે. કોણ કોણ નામ છે અને શું વિગતો હાલ?
દીક્ષિતા, Rajkot ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે કે તે અલગ અલગ દિશાઓની અંદર તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યું છે અને તેની અંદર જે ટીઆરપી ગેમ ઝોન ના જે કન્સલ્ટન્ટ હતા, જે ફાયર સેફ્ટીની જે તમામ જવાબદારી જેની હતી તે વ્યક્તિને બોલાવી અને તેમની પૂછપરછ એસઆઈટી સમક્ષ કરવામાં આવી હતી. તેની અંદર એક મોટો ધડાકો એ થયો છે કે જે ચેકલિસ્ટ આપવામાં આવ્યું હતું કે ફાયરના આટલા સાધનોની જરૂર છે, તે ચેકલિસ્ટ જોઈ અને સંચાલકો છે કે તેમને કહી દીધું હતું કહી દીધું હતું કે આ બહુ મોંઘું પડે છે, એટલે કે એના માટે થઈને જે ખરીદી કરવી જોઈએ તે પ્રમાણમાં ખરીદી કરવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે. ક્યાંક જે સંચાલકો છે તેમને ગંભીર બેદરકારી દાખવી હોવાનું જે તમામ જે પુરાવાઓ છે તે ઓન પેપર છે તે હવે સામે આવી ગયા છે. ખાસ કરીને અલગ અલગ દિશાઓમાં જે રીતના અધિકારીઓને અલગ અલગ દિશાઓમાં તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે Rajkot મહાનગરપાલિકાના જે પણ અધિકારીઓ, ટીપીઓ હોય કે તેમની સાથે જોડાયેલા અન્ય પણ લોકો હોય, તેમની પૂછપરછ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. બે હજાર એકવીસમાં જ્યારે આ ટીઆરપી ગેમ ઝોન શરૂ થયું ત્યારના તે સમયના જે સત્તાધીશો તેની અંદર પૂર્વ standing committee chairman Pushkar Patel અને પૂર્વ મેયર પ્રદીપ ડવ સહિત વોર્ડ નંબર દસના જેટલા પણ કોર્પોરેટર છે કે તેમની પૂછપરછ એસઆઈટી દ્વારા કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. અને તમામ સામે જેમને પણ ક્યાંક ભલામણો કરી હોય તો તેમની સામે પણ પગલાં લેવાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. Rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર કોમર્શિયલ બાંધકામ હોય, થિયેટરો હોય, મોલ હોય, હોસ્પિટલ હોય, આ તમામ જગ્યાએ ફાયર એનઓસીને લઈને જે રીતના તપાસ છે તે કરવામાં આવી રહી છે અને તેને લઈને જ ક્યાંક Rajkot ચેમ્બર ઓફ કોમર્સ છે તે મેદાને આવ્યું છે અને બિનજરૂરી રીતે જ્યાં પણ જરૂર ન હોય ત્યાં એનઓસીને લઈને જે રીતના ચેકિંગ થઈ રહ્યું છે, સીલ થઈ રહ્યું છે, તે બાબતે ચેમ્બર ઓફ કોમર્સ છે તેમને વિરોધ છે તે નોંધાવ્યો છે અને Rajkot મહાનગરપાલિકાને એક ભલામણ રૂપી એક રજૂઆત છે તે કરવામાં આવી છે કે બિનજરૂરી રીતે વેપારીઓ છે તેમને હેરાન ન કરવામાં આવે, કારણ કે ચેમ્બર ઓફ કોમર્સ છે તે વેપારીઓ સાથે સીધી રીતે જોડાયેલું હોય છે અને જો આ પ્રકારે બિનજરૂરી જે જૂના મકાનો હોય, જૂના બિલ્ડિંગો હોય ત્યાં એનઓસીને લઈને સીલ મારવાની પ્રક્રિયા કરવામાં આવશે તો આગામી સમયમાં ચેમ્બર ઓફ કોમર્સ છે તે પણ વિરોધ નોંધાવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ હવે એસઆઈટીની તપાસની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ગૌરવ સમગ્ર વિગત બદલ. તો એસઆઈટીની ટીમ છે તે આજે અધિકારીઓ છે, નેતાઓ છે કે જેમાં સંડોવાયેલા છે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવશે. અનેક મોટા ખુલાસા આજે આ આગકાંડને લઈને થઈ શકે છે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.